દાહોદ જિલ્લાના દેવગઢબારિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગતી ગ્રામ પંચાયતના સરપંચ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો. ગુજરાત પોલીસ મહાનિર્દેશક અને ડોક્ટર રાજદીપસિંહ ઝાલા નાઓને આપેલ સૂચના મુજબ લીમખેડા એસડી રાઠોડ સાહેબ અને દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન દ્વારા સોની પંચની વાડી ખાતે સરપંચ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં લગતા આજુબાજુ ગ્રામ પંચાયતના સરપંચો અને ડેપ્યુટી સરપંચ હાજર રહ્યા. આ સરપંચ સંવાદ કાર્યક્રમ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા સાહેબ અને ડીઆઈ સોલંકી સાહેબની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો, જેમાં ગામડાઓમાં થતા કાર્યક્રમ અટકાવવા જો કોઈ ગામમાં કોઈ બનાવ બને તો સરપંચો પોલીસને તાત્કાલિક જાણ કરે, જેથી ક્રાઇમને અટકાવી શકાય અને તાત્કાલિક કાર્યવાહી પોલીસ દ્વારા કરી શકાય. જ્યારે હાલ સોશિયલ મીડિયાનો જમાનો હોય, સોશિયલ મીડિયા પર થતા ફ્રોડ તેમજ મહિલાઓ પર અત્યાચાર જેવા ગુનાઓને અટકાવી શકાય, જેની માહિતી સી ટીમ દ્વારા આપવામાં આવી. જ્યારે દેવગઢ બારિયા નગર અને ગામડામાં થતા અકસ્માતને અટકાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા પણ સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો, જેવા હેતુથી આ સરપંચ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ઓગસ્ટ 25ના રોજ ડીજી સાહેબ તરફથી સૂચના આપવામાં આવેલી કે ગુજરાતના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરપંચો સાથે મિટિંગ કરી અને સરપંચો સાથે સ્નેહ મિલન કાર્યક્રમ અને પરિસંવાદનું એક આયોજન કરવું. એના ભાગરૂપે દેવગઢ બારિયા ખાતે દેવગઢ બારિયા તાલુકાના નવા ચૂંટાયેલા સરપંચો અને જૂના સરપંચો એમની સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં જે આપણા સામાજિક કુરિવાજો હોય છે એ બાબતે, સાયબર ક્રાઇમ બાબતે, ટ્રાફિક બાબતે, આ બધી જે કંઈક નાના મોટા પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરવામાં આવી. પોલીસ તરફથી અમારે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, એના હેઠળ કેટલાક સરપંચો તરફથી તેઓની રજૂઆતો સાંભળવામાં આવી અને પોલીસ તરફથી પણ તેઓને કેટલીક ત્રણ વાત અમારી તરીકે અમે એમને સીસીટીવીનું આયોજન કરવા માટે, ટ્રાફિક નિયંત્રણમાં ગામ લોકોને હેલ્મેટ પહેરવા માટે, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સમજાવવા માટે કહેવામાં આવ્યું તથા સમાજના જે ડીજેના કુરિવાજો છે કે દહેજના કુરિવાજો છે એના વિશે ચર્ચા કરવામાં આવી અને દેવગઢ બારિયાના લગભગ મોટાભાગના સરપંચો હાજર હતા અને ખૂબ સારી રીતે કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું છે. SD Rathod, હાલ DYSP Limkheda in charge.
Reporter Naresh D Vyas, તંત્રી, banas ni pukar, Banaskantha.